જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો ઉનાળામાં ગરમીને લીધે ઠંડા પીણા, ice cream, કેન્ડી આવી બધી વસ્તુ ખાવાનું ખૂબ મન થતું હોય છે અને એ પણ જો આપણે ઘરે બનાવીએ તો એની મજા કંઈક ઓર જ હોય છે. મેં અહીંયા બે અલગ અલગ ફ્લેવરમાં ice cream બનાવી છે. એના માટે મેં અહીંયા ice cream પાવડર જે માર્કેટમાં આસાનીથી મળી જાય છે અને એ પણ બિલકુલ ઓપ્શનલ છે, તમારે નકરા દૂધમાંથી ice cream બનાવવી હોય તો પણ ચાલે. અને મેં અહીંયા એક લીટર જેટલું દૂધ લીધું છે, ફૂલ ફેટ દૂધ લીધું છે, મલાઈવાળું. સૌપ્રથમ આપણે એક કઢાઈ લઈશું અને એમાં જે એક લિટર દૂધ લીધું છે એ નાખી દઈશું. ગેસ ચાલુ કર્યા પહેલાં જ આપણે જે આ ice cream પાવડર લીધો છે એમાં નાખી અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે, એટલે કે એમાં જે લમ્સ હોય છે એ ઓગળી જાય એ રીતે ગેસ ચાલુ કર્યા પહેલાં જ આપણે ઓગાળી લેવાના છે. પાવડર દૂધમાં સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે ગેસને ચાલુ કરી દેવાનો છે અને પછી આપણે એમાં સાકર એડ કરવાની છે. મેં અહીંયા ખાંડનો ઉપયોગ નથી કર્યો, કેમ કે આપણે જો ઘરે જ બનાવતા હોય તો હેલ્ધી બનાવીએ તો વધારે સારું. મેં ખાંડની જગ્યાએ સાકરનો ઉપયોગ કરેલો છે. સાકર આપણે આપણા ટેસ્ટ પ્રમાણે નાખવાની છે, જેટલું આપણને મીઠું પસંદ હોય એ પ્રમાણે એડ કરવાની છે. હવે આપણે દૂધને ઘાટું થાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. આપણે હલાવતા રહેવું ખૂબ જ જરૂરી છે, કેમ કે બાકી કિનારીએ પાવડરને લીધે જામી જાય છે. હવે આટલું ઘાટું થયા પછી આપણે એક વાટકીમાં કસ્ટર્ડ પાવડર લેવાનો છે, એને ઠંડા દૂધમાં મિક્સ કરી લેવાનો છે. કસ્ટર્ડ પાવડરને ક્યારેય ડાયરેક્ટલી ગરમ દૂધમાં એડ નથી કરવાનો, કેમ કે એનાથી લમ્સ પડી જાય છે અને ઠંડા દૂધમાં ઓગાળી અને પછી જ નાખવાનો છે. અને કસ્ટર્ડ પાવડર તમે નાખો અને જે આપણે આગળ ice cream પાવડર ઉમેરેલો છે એ ના નાખો તો પણ ચાલે, અને કસ્ટર્ડ પાવડરથી પણ ફ્લેવર ખૂબ જ સરસ આવે છે અને કસ્ટર્ડમાં પણ ઘણી ફ્લેવર આવે છે, પિસ્તાની, વેનીલાની, તમે કોઈ પણ ફ્લેવર ઉમેરી શકો છો. હવે આપણે ધીરે ધીરે કસ્ટર્ડ પાવડર ઉમેરતા જઈશું અને હલાવતા રહીશું. કસ્ટર્ડ પાવડર નાખ્યા પછી પણ દૂધ સારું એવું ઘાટું થઈ જાય છે, એટલે દૂધ ઘાટું થઈ જાય અને સારી રીતે ઉકળી જાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને એને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ પડવા દેવાનું છે. ice cream માટેનું દૂધ રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ પડી ગયું છે, તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે અહીંયા બે ફ્લેવરનું ice cream બનાવવાનું છે, તો આપણે બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું દૂધને.
ને હવે આપણે કોકો પાવડર ઉમેરીશું, કેમ કે આપણે એક ચોકલેટ ફ્લેવરનું ice cream બનાવવાનું છે, તો એને આપણે અલગથી દૂધમાં મિક્સ કરી અને પછી આપણે કોકો પાવડર એમાં એડ કરવાનો છે. જો ડાયરેક્ટ દૂધમાં કોકો પાવડર એડ કરી દઈશું તો લમ્સ પડી જાય છે. કોકો પાવડર સારી રીતે દૂધમાં મિક્સ કરી દેવાનો છે. અને હવે આપણે જે બીજું મિશ્રણ એમણેમ રાખ્યું છે કસ્ટર્ડવાળું, એમાં કોઈ ફ્લેવર નથી ઉમેરવાની. એને ડાયરેક્ટલી આપણે એક કન્ટેનરમાં એરટાઇટ જે હોય છે એમાં ભરી લેવાનું છે. જે પણ કન્ટેનરમાં આપણે ice cream જમાવવું હોય એકદમ એરટાઇટ હોવું જોઈએ, જેથી કરીને એના ઉપર બરફ ના જામે. અને એમાં નાખી અને ઉપરથી આપણે આ રીતનું પ્લાસ્ટિક લગાડી દેવાનું છે અને પછી જ એનું ઢાંકણું બંધ કરવાનું છે, જેથી કરીને એમાં બરફ ના જામે. ને હવે આપણે બીજા ડબ્બામાં ચોકલેટ ice cream પણ ભરી લઈશું અને એને પણ પ્લાસ્ટિકનું કવર કરી અને પેક કરી દઈશું. અને આ બંને આઈસ્ક્રીમને આપણે ફ્રીઝરમાં મૂકી દેવાના છે અને ફ્રીઝરનું કુલિંગ વિન્ટર ઉપર જ રાખવાનું છે. સાતથી આઠ કલાક પછી આપણું ice cream જામી ગયું છે, તો મેં એને ફ્રીઝરમાંથી કાઢી લીધેલું છે. અને હવે આપણે આગળની પ્રોસેસ કરવાની છે અને એ છે આપણે એને મિક્સરમાં નાખી અને ફરી પાછું ગ્રાઇન્ડ કરી કન્ટેનરમાંથી બધું ice cream કાઢી અને આપણે મિક્સર જારમાં નાખીશું અને એને આપણે ચલાવી લઈશું, એટલે એક ગ્રેવી જેવું તૈયાર કરી લઈશું. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે આ પ્રોસેસ. આ પ્રોસેસ કરવાથી ice cream એકદમ બહાર જેવું જ, આમ તો બહાર કરતાં પણ ખૂબ જ સરસ બને છે. અને હવે આપણે એમાં ઉમેરીશું મલાઈ, જે મેં ઘરની મલાઈ હોય છે એ જ નાખેલી છે, કોઈ બહારથી લીધેલી નથી. જે આપણે દૂધમાં તર હોય છે એ નાખી દઈએ તો પણ ખૂબ જ સરસ બની જાય છે. મેં અહીંયા બંને આઈસ્ક્રીમમાં એક લિટર દૂધની મલાઈનો ઉપયોગ કરેલો છે. મલાઈ નાખી અને ફરી આપણે મિક્સરમાં ચલાવી લેવાનું છે. મલાઈથી ice cream એકદમ ફ્લફી બને છે, એટલે નાખવી ખૂબ જ જરૂરી છે. આ સમયે તમે આમાં ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો, તેનાથી સરસ દાણેદાર ice cream બને છે. તો તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ લિક્વિડ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ લિક્વિડને ફરી પાછા એ જ કન્ટેનરમાં ભરી લઈશું. જે કન્ટેનરમાં આપણે આગળ ice cream જમાવેલું હતું એમાં જ ફરી પાછા ભરી લઈશું. એમાં ડ્રાયફ્રૂટ જેવા કે કાજુ, બદામ, પિસ્તા નીચે નાખીશું અને ઉપરથી આપણે ice cream નાખીશું અને ફરી પાછા ગાર્નિશિંગ માટે ઉપરથી ડ્રાયફ્રૂટ એડ કરીશું. જો તમને ડ્રાયફ્રૂટ પસંદ ન હોય તો તમે એમનેમ પ્લેન પણ બનાવી શકો છો.
તમે જોઈ શકો છો કે લુકમાં પણ એકદમ સુપર દેખાય છે. તો હવે આપણે ફરી પાછું એમાં ઉપરથી પ્લાસ્ટિક લગાડી દઈશું અને ડબ્બાને બંધ કરી અને ફ્રીઝરમાં સેટ થવા માટે સાતથી આઠ કલાક માટે રાખી દઈશું. અને હવે આપણું જે કોકા પાવડરવાળો એટલે કે ચોકલેટી આઇસક્રીમ છે એને પણ આપણે મિક્સી જારમાં સેમ પ્રોસેસથી ચલાવી લઈશું. એમાં પણ આપણે મલાઈ એડ કરી દેવાની છે અને મિક્સરમાં ગ્રેવી જેવું તૈયાર કરી અને ફરી પાછા એ જ કન્ટેનરમાં આપણે ભરી લેવાનું છે. આગળના આઈસ્ક્રીમમાં જે પ્રોસેસ કરી છે સેમ પ્રોસેસ આપણે મલાઈ નાખીને એ જ કરવાની છે. અને ત્યારબાદ આપણે એ જ કન્ટેનરમાં મેં અહીંયા ચોકલેટ બોલ્સનો ઉપયોગ કરેલો છે. એ ઓપ્શનલ છે, બિલકુલ નાખવાની કોઈ જરૂર નથી, પણ મારે હાજર હતા એટલે મેં નાખેલા છે અને બાળકોને પસંદ પણ ખૂબ હોય છે. તો એ નાખી અને આપણે જે કોકો આઈસ્ક્રીમ છે એમાં નાખી દેવાનું છે. અને ઉપરથી પણ ગાર્નિશિંગ માટે મેં ચોકલેટ બોલ્સનો ઉપયોગ કરેલો છે. અને આમાં પણ ઉપર પ્લાસ્ટિક રાખી અને પછી ડબ્બાને પેક કરી અને ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દેવાનું છે સાતથી આઠ કલાક માટે. હવે દસ કલાક પછી મેં અહીંયા આઈસ્ક્રીમને બહાર કાઢેલું છે ફ્રીજમાંથી. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ એકદમ ફ્લફી બહાર જેવું જ દેખાય છે. ઉપર પણ બબલ્સ આવેલા છે અને સોફ્ટ પણ એટલું સરસ થયું છે કે મોઢામાં નાખતા જ ઓગળી જાય એવું. બંને આઈસ્ક્રીમ એકદમ સરસ રીતે જામી ગયા છે. હવે તમે આને એમનેમ પણ ખાઈ શકો છો, પણ મેં એમાં થોડુંક એક્સ્ટ્રા ઉમેરેલું છે. એને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું અને મેં ઉપરથી ફરી પાછા ડ્રાયફ્રૂટ એડ કરેલા છે અને જે ચોકલેટ સિરપ આવે છે એ પણ નાખેલું છે અને ચોકલેટ બોલ્સનો પણ ઉપયોગ કર્યો છે, જેથી કરીને લુકમાં અને થોડુંક વધારે ચોકલેટ કે હોય તો બાળકોને વધારે પસંદ આવે છે અને લુકમાં પણ ખૂબ જ સરસ દેખાય છે. ખરેખર બંને આઈસ્ક્રીમ ખૂબ જ સરસ બનેલા છે. મને તો બંને પસંદ આવ્યા છે, પણ મારા છોકરાને chocolate ice cream વધારે પસંદ આવ્યું છે, કેમ કે એમાં ચોકલેટ હોય એટલે બાળકોને ચોકલેટ વધારે પસંદ આવે છે. અને લુકમાં પણ ખૂબ જ સરસ છે, જોઈને જ ખાવાનું મન થાય છે એવા. તો તમે જરૂરથી ટ્રાય કરજો ઘરે બનાવવાની, કેમ કે બહાર કરતાં આપણા ઘરની વસ્તુ બધી સારી હોય છે. દૂધ પણ આપણે ઘરનું જ હોય છે, એટલે ઘરે જ ટ્રાય કરવાની અને ઇઝીલી બની જાય છે અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આસાનીથી મળી જાય એવું હોય છે, એટલે એમાં કોઈ ટેન્શન નથી કે. અને અમુક વસ્તુ તમે ના નાખો, જે આપણે આગળથી પાવડર ઉમેરેલો છે એ ના નાખો તો પણ ચાલે અને કસ્ટર્ડ પાવડર તો મળી જ જાય છે.
તો તમે જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.